નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. શહેરમાં વધતી જતી ગરમીને લઈને અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને દર્દીઓના સગા માટે કેસ બારી આગળ પંખા તેમજ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે, તો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચ્યો છે. આ ઉપરાંત ગત સપ્તાહ દરમિયાન સમગ્ર દિવસ તાપમાનનો પારો તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે નોંધાયો હતો, જેને કારણે ગરમીને લગતી બીમારીનું પ્રમાણ પણ વધ્યું છે. તો અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં કેસ બારી ઉપર દર્દી અને સગા માટે પંખા તેમજ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે.
ગત સપ્તાહ દરમિયાન હજી સુધી એક પણ કેસ આવેલ નથી. ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધ લોકો અને પ્રસૂતા તેમજ જે સામાન્ય રીતે અશક્ત છે એવા લોકોએ આ ગરમીની અંદર બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધીના સમયની માં ટાળવું જોઈએ.